મારું નામ કાજલ પ્રજાપતિ છે. હું મહેસાણા નજીક રામોસણા ગામમાં રહું છું. જ્યારે હું 12મું પાસ કરીને કોલેજમાં એડમિશન લીધું, એના 6 મહિના પછી જ્યારે હું બીજા સેમમાં આવી કોલેજમાં, ત્યારે મારા જોડે એસિડ એટેક થયો હતો.
અત્યંત ચર્ચાસ્પદ બનેલા કાજલ પ્રજાપતિ એસિડ એટેક કેસમાં આરોપી હાર્દિક પ્રજાપતિને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. ફેબ્રુઆરી 2016માં હાર્દિકને પોતાનો પ્રસ્તાવ ન સ્વીકારનારી 18 વર્ષની કાજલના ચહેરા પર એસિડ ફેંકી દીધો હતો. આ એસિડ એટેકમાં ગંભીર રીતે ઘવાયેલી કાજલનો આખો ચહેરો બળી ગયો હતો અને તેને પોતાની બંને આંખો તે સમયે ગુમાવી દીધી હતી. ત્યારબાદ વર્ષો સુધી સારવાર ચાલતી રહી, કંઈ ઓપરેશનો ચાલતા રહ્યા અને હજુ કેટલા ઓપરેશન થશે. મહેસાણામાં નોંધાયેલી એસિડ એટેકની આ પહેલી ઘટના સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બની હતી. આઈપીએસના સપના જોતી કાજલ પર એક યુવકે તેનો પ્રસ્તાવ ઠુકરાવી દેવા બદલ એસિડ ફેંક્યો હતો. મધ્યમ વર્ગની દીકરી કાજલની મહિનાઓ સુધી ચાલેલી સારવારને કારણે તેના પરિવારની આર્થિક હાલત કફોડી બની ગઈ. કાજલને સરકાર તરફથી પણ સહાય ન મળતા તેના પરિવારને તેની સરખી ટ્રીટમેન્ટ કરાવવામાં ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
मेरा नाम महेंद्र भाई प्रजापति है। मैं रामोसना महसाणा जिला में रहता हूँ और ये काजल मेरी बेटी है। और 2016 में उसका जो एसिड अटैक हुआ था कॉलेज के गेट पे, तो अभी उसका 17 से 18 सर्जरी हो गई है और खर्चा भी ज़्यादा आ रहा है उसका। और मैं ऑटो चला रहा हूँ, ऑटो चलाने से घर भी पूरा कम होता है और खर्चा भी ज़्यादा रहता है।
ત્યારે બધી બહેનો, રંગબેરંગી બહેનો, સુંદર સુંદર બહેનોને જોઈને મને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે.
काजल को जब एसिड अटैक हुआ तो उसको पहले तो मेहसाणा में सर उसका ट्रीटमेंट किया, फिर मेहसाणा से लेके हम आए civil hospital Ahmedabad. Ahmedabad civil hospital में 4 महीना ट्रीटमेंट लिया, लेकिन सिविल का ट्रीटमेंट स्लो चल रहा था, तो हमने प्राइवेट हॉस्पिटल में भी ट्रीटमेंट लिया। 17-18 सर्जरी हुई हुई है अभी। और डॉक्टर का कहना है कि अभी ये चेहरा तो 100% तो नहीं हो सकता, लेकिन 60-70% हो सकता है। तो अभी तो पता नहीं चलेगा, जब वो शरीर में लोई में भराएगी चामड़ी तो उसका चेहरा खुल सकता है।
डॉक्टर अभी काजल को एक साइड में कान का डैमेज हुआ है तो कान बनाने का है, तो उसका कान भी बनाने का है और थोड़ा बहुत लेजर किरण की और जो ट्रीटमेंट ले चलती है कि चामड़ी स्मूथ करने के लिए लेजर किरण का ट्रीटमेंट लेना पड़ता है।
મારું નામ કાજલ પ્રજાપતિ છે. હું મહેસાણા નજીક રામોસણા ગામમાં રહું છું. જ્યારે હું 12મું પાસ કરીને કોલેજમાં એડમિશન લીધું, એના 6 મહિના પછી જ્યારે હું બીજા સેમમાં આવી કોલેજમાં, ત્યારે મારા જોડે એસિડ એટેક થયો હતો. કોલેજની બહાર, જ્યારે કોલેજના ગેટની બહાર આવતી હતી ત્યારે એક યુવકે મારી ઉપર એસિડ નાખ્યો હતો, અને એના પછી મારી સારવાર ત્યાં મહેસાણામાં થઈ અને ત્યાર પછી મને લાયન્સ અમદાવાદમાં સિવિલમાં લાવ્યા હતા. ત્યાં 4 મહિના મારી ટ્રીટમેન્ટ થઈ. અમારા ઘરની હાલત સારી નથી એટલી બધી. પપ્પા રિક્ષા ચલાવે છે. રિક્ષા ચલાવવામાં એટલું બધું પૂરું થતું નથી. મારી અત્યાર સુધી 16થી 18 જેટલી સર્જરી થઈ ચૂકી છે. હજી પણ કેટલી બાકી છે એની ખબર નથી મને. આગળ શું થશે એ પણ ખબર નથી, અને ક્યાંથી કેવી રીતે મારું દવાખાનાનું કામ આગળ ચાલુ રહેશે અને કેટલો ટાઈમ ચાલુ રહેશે એની હજી ખબર નથી. પપ્પા રિક્ષા ચલાવે છે. રિક્ષા ઉપર જેટલું પૂરું થાય અને થોડી ઘણી મદદ થાય એટલે કામ ચાલુ રહે છે.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, bharatmirror, Ahmedabad.